સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. સૃષ્ટિનું સર્જન તો આપણા શાસ્ત્રો અનુસાર કે સૃષ્ટિનું સર્જન કેમ છે અને જંબુદ્વીપ, નવખંડ આ કઈ રીતે નામ પડ્યા છે એ આપણા શાસ્ત્રો અનુસાર છે. આદિપુરુષ શ્રી નારાયણે બ્રહ્માજીને આજ્ઞા કરી કે સૃષ્ટિની રચના કરો અને બ્રહ્માએ સૃષ્ટિની શરૂઆતમાં સ્વયંભૂ મનુ અને શતરૂપા આ બંનેને સર્જન કર્યું અને ત્યાંથી જ સૃષ્ટિની શરૂઆત થઈ અને સાર વર્ણ, સાર ધર્મ અને સાર આશ્રમ અને સાર વેદ આટલું સર્જન કર્યું. અને આ નિયમ પ્રમાણે સંસાર ચલાવવાનું પણ બ્રહ્માજીએ મનુ રાજાને ફરમાન કર્યું. મનુ અને શતરૂપાએ ધર્મ પ્રમાણે સૃષ્ટિ ચલાવી. તેને ત્યાં 5 સંતાનો થયા, ઉત્તાનપદ, પ્રિયવ્રત અને આ 2 પુત્રો અને 3 પુત્રીઓ થઈ, દેવહૂતિ, આકૃતિ અને પ્રસ્તુતિ. આ પુત્રીઓ મનુ મહારાજે ધર્મમય રાજા પોતાના મોટા પુત્રને ગાદી સોંપી અને પોતે ભજન કરવા ગોમતી ગંગા કિનારે ગયા અને પ્રિયવ્રતને 7 પુત્રો થયા. તો તેને સમય આવ્યો અને સાતે પુત્રોને પૃથ્વી આપી અને વેચી દીધી અને પૃથ્વીના 7 ભાગ પાડ્યા. એ 7 ભાગ પડ્યા એને 7 દીપ પણ કહેવામાં આવે છે અને તેમાંનો આપણો આ જંબુદ્વીપ કહેવાય છે. અને 7 પુત્રો 7 દીપનું પણ રાજ ચલાવે છે. અને પ્રિયવ્રતની 5મી પેઢીએ રાજા ભરત થયા અને ભરત રાજાએ 9 ભાઈઓ હતા, જેમાં 9મો ભાગ રાજા ભરતને આપ્યો અને ત્યાંથી ભરતખંડ એવું પણ નામ પડ્યું. અને જંબુદ્વીપના 9 ભાગ પડ્યા તે 9 ખંડ પણ કહેવાના. અને ભરત રાજાએ પોતાના વડીલોના બાંધેલા જે ધર્મપરાયણ હતા, જે ધર્મ અનુસાર જીવન જીવવાના જે નિયમો બનાવેલા બંધારણ હતું, એ જ નીતિ નિયમ અને કાયદા પ્રમાણે એની રાજ ચલાવ્યું. એટલે જ ભરતભૂમિ દેવભૂમિ પણ કહેવાણી.
તેથી તે ભરત નામથી પણ ભારત નામ પણ રાખ્યું છે. અને ભારતમાં તીર્થો, દેવ મંદિરો અને સંતો અને બ્રાહ્મણો, ગાયો, ભક્તોને પણ ન્યાય આપે છે અને ન્યાય નીતિપૂર્વક પણ ધર્મનું રક્ષણ કરતા અને રાજ્ય પણ ચલાવતા, એટલે ભરતભૂમિ પણ પવિત્ર કહેવાય છે. પણ બીજા દેશોમાં ધર્મની મર્યાદા નથી એમ પણ કહેવાય છે, પણ ભારત ભૂમિમાં ધર્મનું રક્ષણ કરવા ભગવાને પણ અવતારો લીધા છે, જેની લીલાઓ અને પુરાણો પણ આપણે વાંચીને સમજી શકીએ છીએ. ને બદ્રીનાથથી કન્યાકુમારી સુધી અને જગન્નાથથી દ્વારકા સુધીની ધર્મમય પણ ભૂમિ કહેવાય છે, કે જેની અંદર જેમાં સંતો ભક્તો ઘણા પણ થયા. તેમાં સૌરાષ્ટ્ર ભૂમિ માટે કહેવાના શબ્દો પણ ઘટે છે. જે ગઢ ગિરનારની છાયામાં ઘણા સંત અને સિદ્ધિઓ આશ્રમો બાંધીને અન્નદાન, વસ્ત્રદાન, વિદ્યાદાન, સેવાદાન આપીને અનાથોનું પણ પાલન પોષણ કરે છે. આજ સૌરાષ્ટ્ર સોરઠના સંતો, પરબના પીર અને પંચાળના પીર ભક્તો પોતાની કમાણી કરીને હજારો ગરીબોના આંસુ લૂછે છે. આવા મહા મહા સંતો, મહાન સંતોના આશ્રમની અંદર અને આ આશ્રમમાં હરિહર ચાલે છે અખંડ, ભૂખ્યાને ભોજન મળી જાય છે. સત્તાધાર શ્યામજી બાપુ, જલારામ વીરપુર, વાલમ બાપુ ગારિયાધાર, રૂપાવટી શ્યામળા બાપા, બગદાણા બજરંગદાસ બાપા, આવા તો અનેક મહાપુરુષો, સંત પુરુષો આપણી સૌરાષ્ટ્રની ભૂમિની અંદર છે. ધન્ય ભૂમિ સૌરાષ્ટ્રની, જ્યાં સંત પુરા અને સતીઓ થયા. દાતા ભક્તો અને પરમાર્થીઓને પણ ભૂખ્યાને ભોજન દીધા છે. ભલી માતા ભરતી, ભલો સોરઠ દેશ, ભલો ગઢ ગિરનાર, જ્યાં સંત વસે હંમેશા. ભલા સોરઠ સોમનાથ, ભલું દ્વારકા ધામ. ભલી સંત ભગતની ઝૂંપડી, ત્યાં અતિથિ કરે આરામ. સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ.